નમસ્કાર, જય સનાતન. થોડા સમયથી હું જે વિડીયો મૂકી રહ્યો છું એના ઘણા સારા પ્રતિસાદ એ મને મળી રહ્યા છે. સાથે સાથે કમેન્ટ કરનારા જે લોકો છે એના પણ સારા પ્રતિસાદ એ મને મળે છે અને એના જ આધારે હવે આજે હું વિડીયો આગળ ચલાવવાનો છું. વિડીયોની શરૂઆત કરતાં પહેલાં એક ખાસ એ વાત એ ધ્યાનમાં રાખો કે હવેથી હું જે મારી ડિસ્પ્લે ઉપર જે અન્ય સંપ્રદાયો છે, અન્ય ધર્મો છે એના પુસ્તકોના રેફરન્સ કે જે આપણા પુરાણો છે એના રેફરન્સ હું બને ત્યાં સુધી હું ડિસ્પ્લે ઉપર મૂકીશ નહીં, કારણ કે એનાથી પણ એવું લાગે કે કંઈક ને કંઈક સનાતન ધર્મને એ ઠેસ પહોંચે, એટલા માટે હું અન્ય સંપ્રદાય, અન્ય ધર્મ કે એના પુસ્તકના રેફરન્સ એ હું આપીશ નહીં. પણ આ તો રેફરન્સ એટલા માટે આપતો હોઉં કારણ કે ઘણા લોકો જે એક બાજુ તે એક તરફી જેનો વિરોધ એ થતો હોય તો એને ખ્યાલ આવે પણ આવું બીજી બાજુ પણ થાય છે, તો એના અનુસંધાનમાં તે હું રેફરન્સ એ બધા એ મૂકતો હોઉં છું. પણ હવેથી એ બને ત્યાં સુધી હું ધ્યાન રાખીશ કે જેથી કરીને અન્ય લોકો જે અન્ય ધર્મ છે એના લોકો હોય એને ઠેસ ન પહોંચે, એની લાગણી દુભાય નહીં, એવો હું ખાસ એ પ્રયત્ન એ કરીશ. તો હવે વિડીયોની આપણે શરૂઆત કરીએ તો ઘણા ઘણા લોકો મને કમેન્ટ કરતા હોય છે અને ઘણા મને એવું પણ કહેતા હોય છે કે ભાઈ તમે કમેન્ટના જવાબ કેમ નથી આપતા? તો એનું કારણ એક એવું હોય કે ભાઈ ઘણી બધી કમેન્ટ આવતી હોય તો પછી ઘણી બધી વાંચવી પડે, પછી બધાને જવાબ દેવા પડે અને ઘણાને ના દઈએ તો એવું લાગે કે ભાઈ આ લોકોને જવાબ આપે છે, અમને જવાબ નથી આપતા. એના અનુસંધાનમાં હું કંઈક એ કમેન્ટના જવાબ એ નથી આપતો. બીજું કારણ એવું મારું એવું હોય છે, પહેલાં તો એક તમે વિડીયો જુઓ, એના આધાર ઉપર હું પછી આગળ એ વાત એ કરીશ. તમે પહેલાં વિડીયો જુઓ. આ વિડીયોની અંદર એક નાનો એવો બાળક છે જે પોતાની મસ્તીમાં એ મોજ કરે છે, ભક્તિ કરે છે. હવે સાહેબ તમે એની આજે વિડીયો જેમણે મૂક્યો છે, બરોબર, હવે લોકોએ કમેન્ટ કરી હોય તેમાં ઘણા લોકોએ સારી કમેન્ટ કરી છે, તો ઘણા લોકોની કમેન્ટ એ આવા પ્રકારની પણ હોય છે. શક્ય હોય ત્યાં સુધી હું એ કમેન્ટ બોલવા નથી માગતો, પણ આવી પણ લોકો એ કમેન્ટ કરતા હોય છે. આ બધું તમે મારી ડિસ્પ્લેમાં જોઈ શકો છો કે એટલે ગમે એટલું કોઈ સારું કામ કરે ને તો લોકો આવા વિચારધારાવાળા પણ હોય છે. એટલે બને ત્યાં સુધી હું મારી કમેન્ટમાં એ ખાસ કોઈને જવાબ નથી આપતો, કારણ કે સારા માણસોની સાથે સાથે આવા લોકોની પણ એ કમેન્ટ હોય છે, પણ એ કમેન્ટ એના વિચારધારા પ્રમાણે હોય છે, એનું પોતાનું મંતવ્ય હોય છે, એટલે એમાં કંઈ દુઃખી થવાની જરૂર હોતી નથી. હવે વાત મારે એક એવી કરવી છે કે જે લોકો અમુક સંપ્રદાયને ટાર્ગેટ કરીને જે વિરોધનો વંટોળ ઊભો કરે છે, તો છેલ્લે એ લોકો માટે એક વિડીયો મેં રાખ્યો છે, બરોબર. અને આ વિડીયો એ કદાચ એ જે લોકો જોશે એમને કદાચ વિચલિત પણ એ કરી શકશે. અને આ વિડીયો હું છેલ્લે બતાવીશ, કારણ કે અત્યારથી બતાવીશ તો જે મારે કહેવાનો ભાવાર્થ છે એ રહી જશે. એટલે આ મારો વિડીયો એ તમે છેલ્લે સુધી એ જોશો તો તમને ખ્યાલ આવશે. જો ડાયરેક્ટ તમે સ્કીપ કરીને સીધો વિડીયો જોશો તો પણ મારો કહેવાનો ભાવાર્થ એ તમને ખબર પડશે ને. એટલે આ વિડીયો છે એ મેં છેલ્લે રાખ્યો છે, એટલે છેલ્લે ખાસ એ તમે જોજો અને એના આધાર ઉપર આપણે થોડીક એ વાત એ કરીશું. હવે જે લોકોએ મને કમેન્ટ કરી હતી એમાંથી એક કમેન્ટ એ મને બહુ સારી લાગી. એમણે સુંદર એક મસ્ત મજાની એ કમેન્ટ એમણે લખી છે કે 200 વર્ષ પહેલાં યુપીના છપૈયા ખાતે જન્મેલ ઘનશ્યામ પાંડે જાદુગરનો જન્મ થયો. તે સમયે ગુજરાતના સાધુ સંતો જન્મ્યા, ગુજરાતના સાધુ સંત રહ્યા અને સ્વામી લોકો ઘનશ્યામ પાંડે એ જાદુગરને ભગવાન બનાવી ધર્મના નામે ધંધા કરવા એ લાગ્યા. હવે કમેન્ટ બહુ સારી છે કે 200 વર્ષ પહેલા યુપીમાં જન્મેલા ઘનશ્યામ પાંડે જાદુગર. તો હવે ઘનશ્યામ પાંડે એ જાદુગર જો મારી રીતના મૂલવવાનો પ્રયત્ન કરું ને, ઘનશ્યામ પાંડે કેવી રીતના એ જાદુગર છે? ઘણા લોકોને થાય છે ઘનશ્યામ પાંડે એટલે કોણ? તો કે ભગવાન swaminarayan છે, એમના બાળપણનું નામ છે ઘનશ્યામ. અને એનો ઉલ્લેખ આ વ્યક્તિએ કર્યો છે કે ઘનશ્યામ પાંડે એ જાદુગરનો જન્મ થયો હતો. ઘનશ્યામ પાંડે એ કેવો જાદુગર હતો? જે swaminarayan sampradayના જે ભક્તો છે, ખાસ એ હું ઘનશ્યામ પાંડે શબ્દોનો ઉલ્લેખ કરું છું એવું એમની લાગણી દુભાઈ માટે નથી કરતો, પણ આ વ્યક્તિ છે એમને થોડુંક આપણે એ ભગવાન swaminarayan એ કેવા જાદુગર હતા એના અનુસંધાનમાં વાત કરવાની છે. એટલે જે swaminarayan sampradayને જે અનુસરે છે તેઓ ખાસ આ વાત ધ્યાનમાં રાખે કે ઘનશ્યામ પાંડે શબ્દ એ માત્ર એક જાદુગર તરીકે અને શું એમણે કાર્ય કર્યું ને એના સંદર્ભમાં હું પ્રયોગ એ કરું છું. તો ચાલો આપણે આગળ વધીએ. ઘનશ્યામ પાંડે તું કેવો જાદુગર કે જેના નામના આખા વિશ્વમાં એ જાદુ ચાલે છે. ઘનશ્યામ પાંડે તું કેવો જાદુગર, સતી પ્રથા, બાળકીને દૂધ પીતી કરવાના કુરિવાજોને સમાજમાંથી તે દૂર કર્યા. ઘનશ્યામ પાંડે તું કેવો જાદુગર, જોબન પગીનું કલકત્તા સુધી તીર ચાલતું એવાના હાથમાં તે હથિયાર છોડાવીને માળા આપી દીધી. ઘનશ્યામ પાંડે તું કેવો જાદુગર, જેના દેશમાં નહીં પણ વિદેશમાં તેના મંદિરો ગાજે છે. ઘનશ્યામ પાંડે તું કેવો જાદુગર, ગાંધીનગર અક્ષરધામ, દિલ્હી અક્ષરધામ, રોબિન્સવિલ અક્ષરધામ રૂપી મંદિરો બનાવ્યા, જ્યાં હિન્દુ નહીં પણ અન્ય ધર્મના લોકો પણ પોતાનું મસ્તક નમાવે છે. ઘનશ્યામ પાંડે તું કેવો જાદુગર, મુસ્લિમ બહુમતી ધરાવતા એવા અબુધાબી દેશમાં પણ તેના નામ ગુંજે છે. ઘનશ્યામ પાંડે તું કેવો જાદુગર, વિરોધીઓના હાથમાં પણ તેના પુસ્તક વંચાય છે. ઘનશ્યામ પાંડે તું કેવો જાદુગર, જે ક્યારેય swaminarayanનું નામ ન લે તેના મુખમાં 100 વાર swaminarayan નામ લેવાય છે. ઘનશ્યામ પાંડે તું કેવો જાદુગર.
ખરી રીતના તો સાહેબ ઘનશ્યામ પાંડે જેવા જાદુગરોની તો આ સમાજને જરૂર છે, કારણ કે એણે બધાએ આવા જાદુ કર્યા, સમાજને આવા જાદુ કરીને એક શિક્ષિત વર્ગ એ ઊભો એ કર્યો. પણ ઘણા લોકો છે ને આવા જાદુને એ છળ કપટ સમાન એ માનતા હોય છે કે આ જાદુ નથી, આ આખો સંપ્રદાય એ છળ કપટ ભરેલો છે, અને એવું લોકો એ માનતા હોય છે. પણ એ એની મતિ પ્રમાણે એ હોય છે. ઘણીવાર તમને એમ થાય કે હું આવા વિડીયો એ કેમ બનાવું છું, તો ભગવાન swaminarayan એને હું એક આદર્શ તરીકે માનું છું અને એક સંપ્રદાય એ પણ આદર્શ તરીકે હું એને સ્વીકારું છું. પણ તમે એમ કહો ને કે ભાઈ સાધુ કોઈ ભૂલ કરે અને આખા તમે સંપ્રદાયને ટાર્ગેટ કરો, swaminarayan sampradayને ટાર્ગેટ કરો અને તમે એવું માનો કે એ બધું આ છળ કપટ કરે છે, તો સાહેબ હવે હું એક વાત કરવા માગું છું કે swaminarayan sampradayની અંદર થાય એવું બધાય સંપ્રદાયની અંદર નાના મોટે અંશે એ થતું જ હોય, તો એના કારણે કાંઈ આખો સંપ્રદાય કે જે તે સંપ્રદાયના સ્થાપક હોય એ એવા ગણાય નહીં. હવે હું એમ કહું કે કોઈ કથાકાર ભૂલ કરે તો બધાય કથાકાર તો આવા જ તે. હમણાં થોડાક સમય પહેલાં એ કથાકારનો વિડીયો એ વાયરલ થયો હતો, તો શું એવું માની લેવાનું કે બધાય કથાકાર તો એ આવા જ હોય? પણ થોડા ઘણા હોય, બરોબર ને? અને કોઈ એક વ્યક્તિ ભૂલ કરે, હવે કથાકાર છે, કલાકાર, ઘણા બધાના માફીના વિડીયો આવ્યા જ છે, તો શું એવું સમજી લેવાનું કે બધા કલાકારો આવા છે, બધા કથાકારો આવા છે અને સાધુ અન્ય સંપ્રદાયના સાધુ છે બહુ મોટી મોટી ભૂલો કરી છે, તો શું એવું માની લેવાનું કે આખો સંપ્રદાય આવો છે, એ ધર્મના જે સ્થાપક છે એ આવા છે? અને જ્યારે બધાને ટાર્ગેટ કરવાનું થાય ને ત્યારે જ તે હું આવા વિડીયો તે બનાવતો હોઉં છું. હવે આપણે માની લઈએ કે બરોબર કે 18 વરણ છે આપણા, બરોબર? હવે 18 વરણમાંથી તમે એક વરણ મને એવો બતાવો કે જેની અંદર પોલીસ કેસ ના થયો હોય, પારિવારિક ઝઘડા ના થયા હોય અને કોર્ટ કચેરીમાં એમણે ધક્કા ના ખાધા હોય, એવો 18 વરણમાંથી મને એક વરણ એવો બતાડો. હવે બધાની અંદર આવું છે તો શું એવું માની લેવાનું કે 18 18 વરણ એ બધા આવા જ છે? એટલે ભાઈ બધા વરણમાંથી થોડુંક થોડુંક તેવું હોય તે. અરે એક મા બાપના બધાના જણેલા દીકરા હોય ને તો એના ઘરમાં સંપ હોતો નથી, નકર તો ભલામણા 4 ભાઈઓ હોય, બરોબર, અને થોડાક સમયમાં લગ્ન થાય ને બધા છૂટા થઈ જાય. હવે આપણા ઘરની અંદર જ બધાને આવું હોય છે. અને આપણે વાત કરીએ કે ભાઈ થોડાક આવા છે એના લીધે આખો સંપ્રદાય આવો છે, એ સંપ્રદાયના સ્થાપક આવા છે, એવું માની શકાય એ નહીં. એટલે આ બાબતનું પણ આપણે બધાએ ખાસ એ ધ્યાન રાખવું. ઘણીવાર લોકો છળ કપટ તરીકે એવી રીતના સ્વીકારતા હોય કે ધારો કે કોઈ જગ્યાએ તમને લગ્નનું આમંત્રણ એ આપ્યું હોય, હવે તમારે લાઇનમાં તમે જમવાની લાઇનમાં ઊભા છો અને જેવો તમારો વારો આવે અને ડીશ હાથ અને ડીશ ખૂટી જાય, તો તરત એ વ્યક્તિ એમ માની લે કે ભાઈ હું આવ્યો ને ડીશ ખૂટી ગઈ, આવું થોડું ચાલે, તમારા તો બધા આવવાના વાત તે. ભાઈ 5-10 મિનિટ ખમો, ડીશ હમણાં ધોવાતી હશે, કંઈક કામમાં હશે, અથવા તો એ જેને આખી વ્યવસ્થા કરી છે એ ડીશ લઈને આવતો જ હશે. પણ તમે એવું માની બેસો કે ભાઈ હું આવ્યો અને મને ડીશ ન આપી અને મારી સાથે વિરોધ છે, એવું હોતું જ નથી. ઘણા લોકો આવી રીતના જ વિરોધ કરતા હોય છે કે ભાઈ હું ના ગયો એટલે મને માન સન્માન એ ન આપ્યું, મારી સાથે આમ ન થયું, અને એના કારણે એ સમગ્ર સંપ્રદાય કે સંપ્રદાયના જે સ્થાપક હોય એની સાથે વિરોધ કરાય નહીં. ભગવાન શ્રી રામ, રાવણ, આ બેનું યુદ્ધ થયું ને તો શરૂઆતમાં બંને પક્ષ તરફથી સામે સામે જોવા ગયા હતા. ભાઈ ત્યાં જઈને આપણે થોડું નિરીક્ષણ કરો, એની સેના કેટલી છે, શું છે, પછી એનો વિરોધ કરાય. ભગવાન જેવા ભગવાન જો પણ આ રીતનું બધું નિરીક્ષણ કરતા હોય અને આપણે કોઈની વાતમાં આવી જઈએ અને સીધે સીધું ચગાવી દઈએ કે ભાઈ આ તો આ વાત છે ને આ તો આ વાત છે, એવું ના હોય. કારણ કે જો એવું ગોતવા બેસે ને તો હરેક સંપ્રદાયની અંદર, હરેક ધર્મની અંદર, આપણા ઘરની અંદર બધું એવું નીકળશે. અને હિન્દી પિક્ચરનું ગીત છે ને કે જિસને પાપ ના કિયા હો વો પહેલા પથ્થર ફેંકે, તો કોઈ ફેંકતું જ નથી સાહેબ. કારણ કે હવે આપણે જ આપણી અંદર જો પાપ ભરેલું હોય અને આપણે બીજાને એ પાપી કહીએ તો એ ક્યાં વાત કરે? એટલે પહેલાં તો આપણે નિરીક્ષણ કરવું પડે આપણી અંદર કે ભાઈ હું અને આપણે જો તમે જે લોકો વીડિયો જોવે છે અને જે લોકો કમેન્ટ કરશે અને જે લોકો વીડિયો શેર કરશે, આ બધાય છે ને કોઈ સત્યવાદી રાજા હરિચંદ્ર આપણે છીએ જ નહીં. આપણે બધા આપણા બધાના ભૂતકાળ તપાસીએ ને તો ખબર પડશે કે હવે જે લોકો વિરોધ કરે છે ને મોટા પાયે, બરોબર, એ બધાના ભૂતકાળ એ અત્યારે જો હું કહેવા બેસું ને તો પછી વિરોધોનો વંટોળ થાય, એટલે આપણે કોઈનું કાંઈ એવું કહેવું જ નથી. એટલે બધાના ભૂતકાળ એવા રહેલા જ છે, બધાએ કંઈક ને કંઈક એ ગુના એ કરેલા જ છે, પણ આપણે બીજી જગ્યાએ કંઈ નથી બોલતા, તો પણ અહીંયા એક જગ્યા પર ઉહાપો એ શું કામ? મારો પ્રશ્ન ખાલી એ જ છે. હવે વાત કરીએ કે હું તમને જે વીડિયો બનાવવાનો, જે વીડિયો બતાવવા એ માંગતો હતો, હવે એની વાત કરીએ કે ઘણીવાર આપણને એમ થાય કે હિન્દુ દેવી દેવતાનું અપમાન આ swaminarayan sampradayવાળા છે એ જ કરે છે, બીજા કોઈ કરતું નથી. પણ સાહેબ તમે માત્ર ત્યાં ધ્યાન જ દઈને બેઠા છો, પણ આ સાહેબ આ વીડિયો તમે જુઓ, બરોબર, આ વીડિયો છે એ કોઈ એઆઈની મદદથી એડિટ કરેલો નથી, આ કોઈ એક જગ્યાએ છે અને એની નીચે ગમે એના નામ એ લખી શકાય. અત્યારે જે વીડિયો આવ્યો તેની નીચે એવું લખેલું કે ભાઈ આ સ્ટેશનનો વીડિયો છે, પણ પછી બીજા પાસે આવશે તો એનું સ્ટેશન લગાડી દેશે, એનો જિલ્લો લગાડી દેશે. પણ આ સાહેબ તમે એક વીડિયો તમે ખાસ એ જુઓ, જોયું ને સાહેબ વીડિયો? હવે આ વિડીયોની અંદર તમે જ કહો, ભગવાનનું અપમાન કરનાર કોણ? કોઈ જ્ઞાતિ, કોઈ ધર્મ, આ લોકો સાથે એને કહી શકાય કે આ જ્ઞાતિના જ લોકો હતા, આ ધર્મના જ લોકો હતા?
કારણ કે જે લોકો આ જે બધું કરી રહ્યા છે ને ભગવાનની સામે, એને છે ને ભગવાન સાથે કાંઈ લેવા દેવા નથી. આ એક વાત યાદ રાખજો કે અમુક લોકોને છે ને ભગવાન સાથે કાંઈ લેવા દેવા જ નથી હોતા. એને તો પોતાનું કામ એ કેવી રીતના પાર પડે ને એ જ એનો મતલબ હોય છે. એને ભગવાન સાથે કંઈ નિસ્બત જ નથી હોતો. અને એવા જ લોકો શાંતિ ડહોળવાનો પ્રયત્ન કરતા હોય છે કે જેને ભગવાન સાથે કાંઈ લેવા દેવા નથી હોતા, પણ ગમે એમ કરીને ભગવાનનું નામ એ ખરાબ થાય, સનાતન ધર્મનું નામ એ ખરાબ થાય અને કેવી રીતના આપણે બધા અંદરો અંદર લડીએ ને, બરોબર, એવા જ એના પ્રયત્નો એ ચાલતા હોય છે. તો ખાસ જે સારા લોકો છે એમને ખાસ એ ચેતવું કે કોઈ પણ વીડિયો વાયરલ થાય તો પહેલાં તો એનાલિસિસ કરવું કે આ વસ્તુ સાચી હશે કે ખોટી. એક વ્યક્તિની સુંદર કમેન્ટ છે, એ આપણે એ કમેન્ટ એને આધારે પછી આપણો વીડિયો એ પૂર્ણ કરીએ. આ કમેન્ટ જો આપણે બધા અપનાવી લઈએ ને તો બહુ શાંતિ એ થઈ જાય. આ ભાઈ મસ્ત કમેન્ટ કરી છે કે ભાઈ, આપણે સાચું ખોટું કરવાનું નથી, આપણે જે ધર્મમાં માનતા હોઈએ તેમાં રચાપચા રહેવું, કોઈની પણ સિફારિશ આપવી નહીં. આપણે સાચા તો ક્યારેક અલગ તરી આવીશું, આપણે આપણા કાર્યમાં જ રચાપચા એ રહેવું. આ સુંદર વાક્ય છે સાહેબ. અને આમની કમેન્ટ એ બહુ મને ગમે એવી છે કે આપણે જે કામ કરતા હોઈએ ને આપણે એમાં ને એમાં જ રહેવું. આ સંપ્રદાય પોતપોતાની રીતના એ કાર્ય કરે, પણ આપણે કોઈ સંપ્રદાય આમ કર્યું તો પહેલાં તો જોઈ લેવાનું કે આવું બીજા જગ્યાએ થાય છે. જો થતું હોય તો ત્યાં પણ આપણે અવાજ ઉઠાવતા નથી, તો આપણે આપણું કામ એ કરવું. અને જો આપણે આપણું જ કામ કરીશું ને તો સાહેબ આપણું જીવન એ ઉન્નતિના માર્ગે એ ચાલશે. હવે થોડા સમય પછી પાછી હું કમેન્ટોના આધારે હું વીડિયો બનાવીશ અને પછી એમાં આપણે આગળ વધશું. અને ત્યાર પછી આપણે sanatandharma એ આપણો કેવી રીતના એ એક થઈને આપણે બધાય રહીએ, sanatandharma કેવી રીતના આગળ વધે, આપણે બધાય ભાઈઓ છીએ તો આપણા ભાઈઓની અંદર પણ કોઈ પણ પ્રકારના ઝઘડાઓ ન થાય, આપણે બધા સાથે મળીને કામ કરીએ, એવા પ્રકારના હું વીડિયો બનાવીને આપ સમક્ષ એ મૂકીશ. જો મારો વીડિયો સારો લાગ્યો હોય તો બીજાને શેર કરજો, કમેન્ટ કરજો અને મારી ચેનલ Moje Mojdiને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય sanatan, નમસ્કાર.